એમાં છે ને વક શબ્દ આવે છે તો એ હા હા.
વકફ, વકફ, વક નહીં, વકફ. તો વકફ શબ્દથી હું કામ ડરો છો? હમણાં ઓલા ખોટા ઓડિયો ને વિડીયો ફેર્યા યાર કે આમાં મતદાન કરો ને આમાં, એમાં તમારા મગજમાં ઘૂસી ગયું કે મારી મિલકત એ વકફમાં વહી ગઈ. એ કોમન સાંભળો,
ના, એટલે મારી નય સાહેબ, એ છે ને ધાર્મિક છે, મંદિરની મિલકત છે.
ચિંતા ન કરો, ચિંતા ન કરો. ધાર્મિક શબ્દ બધા જે હોય ને એના એક અલગ અલગ પરિભાષા હોય.
હા હા
માનો કે સંસ્કૃતમાં એક વસ્તુને કંઈક જુદું કહેવાતું હોય તો ઉર્દુમાં જુદું કહેવાતું હોય, હિન્દીમાં જુદું કહેવાતું હોય, દેવનાગરીમાં જુદું કહેવાતું હોય. હવે દાખલા આપું.
હા હા.
એમ સરકારે એક કોમન છે ને ફર્મો બનાવ્યો છે અને કોમન ફર્માની અંદર ધર્માદા સંસ્થા તરીકે વકફ લખ્યું છે. અને હિન્દુઓ કોઈ પણ આપણે વકફ શબ્દ સાંભળીએ એટલે મગજ છે ને આમ ફરો ચકરી મંડે ફરવા.
છટકી જ જાય સાહેબ.
એમાં એવું લાવે હમણાં આવું ફેરવી દીધું વકફની અંદર આ છે ને તે છે ને, આપણા મગજમાં એમ જ થઈ ગયું કે વકફ શબ્દ એટલે ત્રાસવાદ છે એમ.
હા, એટલે જ મેં.
ખોટી વ્યાખ્યા ફેરવી દીધી. ભઈલા, એવી ચિંતા કરવાની જરૂર નથી, સરકારી શબ્દ છે. હા, ઉપાધિ કરવામાં.
હા, ઓકે ઓકે સાહેબ.
હું ગ્રુપમાં મૂકીશ, બીજા ભાઈને બિચારાને ખબર પડે કે આ કઈ ચિંતાકારક કોઈ કારણ નથી.
હા
વકફ શબ્દ છે એ કોમન છે, આપણામાં જે ધાર્મિક શબ્દ હોય એમ ઉર્દુ શબ્દ છે.
હા હા હા,
હા,
વાંધો નહીં સાહેબ, ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો.
મેં જોઈ લીધું, તમને ખબર હતી, પણ મેં ફોનમાં મેં કીધું ભલે ફોન આવે, આમ નથી કેવું એમ જા.
હા હા હા, એટલે મેં આજે સવારે કર્યો હતો તમને ફોન.
હા, પણ હું કામમાં હતો એટલે આજ કોઈના ફોન નહોતા ઉપડી ગયા. નવરો થયો ને એટલે સામેથી ફોન કરું છું બધાને.
હા હા સાહેબ, હા.
ભલે ભલે, આવજો. હા.
હા સાહેબ, thank you સાહેબ, હા.